રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું Bhavi darshan ચેનલમાં દિલથી સ્વાગત છે. આજની વ્યસ્ત દુનિયામાં આપણે બધા આપણા આવનારા દિવસ વિશે થોડીક જાણકારી મેળવવા માગીએ છીએ. ત્રીસ મે બે હજાર પચીસને શુક્રવારનો દિવસ તમારા માટે કેવો રહેશે તેની સચોટ અને સરળ જાણકારી લઈને અમે આવ્યા છીએ. કારકિર્દીથી લઈને આર્થિક સ્થિતિ સુધી, પ્રેમ સંબંધોથી લઈને સ્વાસ્થ્ય સુધી દરેક પાસા પર એક દ્રષ્ટિપાત કરીશું. આ રાશિફળ તમને દિવસભર યોગ્ય નિર્ણય લેવામાં અને પડકારોનો સામનો કરવામાં મદદરૂપ થશે. તો ચાલો જાણીએ કે તારાઓ તમારા માટે શું સંદેશ લાવ્યા છે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ ઉર્જાભર્યો અને પ્રેરણાદાયક રહેશે. તમે તમારા કામકાજમાં સક્રિય રીતે આગળ વધશો અને નવી ઊંચાઈઓ સર કરવાનો પ્રયાસ કરશો. જોકે વેપાર કે નોકરી સંબંધિત કોઈ મોટો કે મહત્વપૂર્ણ નિર્ણય આજે લેવાનું ટાળવું હિતાવહ છે. કોઈ પણ પ્રકારના દસ્તાવેજો પર સહી કરતા પહેલાં તેને ધ્યાનપૂર્વક વાંચી લેવા. ઉતાવળમાં લીધેલા નિર્ણય ભવિષ્યમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. આજે તમારી ઉર્જાનો સકારાત્મક કાર્યમાં ઉપયોગ કરવો. સલાહ: કોઈ પણ દસ્તાવેજો પર સહી કરતા પહેલાં તેની બારીકાઈથી ચકાસણી જરૂરથી કરી લેવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. ઘરગથ્થુ વાતાવરણ આજે શાંતિપૂર્ણ અને સુમેળભર્યું રહેશે. નાની મોટી બાબતોમાં વધુ પડતો વિચાર કરવાથી બચો, કારણ કે તે ફક્ત તમારો સમય બગાડશે. પૈસાની આવક નિમિત્તે સંતોષ જણાશે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ રાખવું અત્યંત જરૂરી છે. આજે બિનજરૂરી ખર્ચાઓ ટાળવાથી તમારી આર્થિક સ્થિતિ વધુ વધુ મજબૂત બની શકે છે. સલાહ: આજનો દિવસ તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવાનો છે અને બિનજરૂરી વસ્તુઓની ખરીદી ટાળવી જરૂરી છે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજે તમારું મન થોડું અશાંત કે ગૂંચવણભર્યું અનુભવી શકે છે. આવી સ્થિતિમાં થોડો વિરામ લેવો અને પોતાને સમય આપવો અત્યંત જરૂરી છે. કાર્યસ્થળે સ્પષ્ટ અને સીધી વાતચીત ફાયદાકારક સાબિત થશે, કારણ કે તે ગેરસમજોને દૂર કરશે અને કામમાં સ્પષ્ટતા લાવશે. તમારા નજીકના મિત્રો સાથે વાતચીત કરવાથી મન હળવું થશે. આજની સલાહ: મિત્રો સાથે વાતચીત કરીને તમારા મનને હળવું કરો અને સમસ્યાઓ શેર કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આર્થિક સ્થિતિ મજબૂત બનવાની શક્યતા છે. જો કે નવું રોકાણ કરતી વખતે વિચારપૂર્વક નિર્ણય લેવો. કોઈ પણ ખોટું રોકાણ કરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી હિતાવહ છે. પારિવારિક જવાબદારીઓમાં વધારો થઈ શકે છે, જેના માટે તમારે વધુ સમય અને ધ્યાન આપવું પડશે. ઘરના વડીલોની સલાહ અને માર્ગદર્શન આજે તમને યોગ્ય દિશા જરૂરથી બતાવશે. આજની સલાહ, ઘરના વડીલોની સલાહ લેવી આજે તમારા માટે ખૂબ જ લાભદાયક રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારે માટે અત્યંત સકારાત્મક અને ફળદાયી છે. તમે ભવિષ્યના કાર્યો માટે યોજનાઓ બનાવી શકો છો અને તેમાં સફળતા મેળવવાની શક્યતા છે. મહત્વના લોકો સાથે સંપર્ક થઈ શકે છે, જે તમારા કારકિર્દી અને વ્યવસાય માટે નવા દરવાજા ખોલશે. આજે નેટવર્કિંગ માટે ઉત્તમ સમય છે. સલાહ, આજનો સમય નેટવર્કિંગ માટે શ્રેષ્ઠ છે, તેથી નવા સંપર્કો સ્થાપિત કરવાનો પ્રયાસ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે નવું કામ શરૂ કરવાનું ટાળો. તેના બદલે તમારા જૂના અને અધૂરા કામો પૂરા કરવા પર ધ્યાન કેન્દ્રિત કરો, જે તમને માનસિક સંતોષ આપશે. સ્વાસ્થ્યમાં થાક અને સુસ્તી અનુભવાઈ શકે છે, પરંતુ આરામ લો અને શરીરને રિચાર્જ થવા દો. ધીમે ધીમે અને સાવચેતીપૂર્વક આગળ વધો. પૂરતો આરામ કરો અને તમારા કાર્યોમાં ધીમે ધીમે આગળ વધો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. સંબંધોમાં આજે મીઠાશ અને નિકટતા વધશે. લવ મેટ માટે આ સમય ખૂબ જ સારો છે, જ્યાં તમે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવી શકો છો. કારકિર્દીને સંબંધિત કોઈ ગમતી માહિતી મળી શકે છે, જે તમારા ઉત્સાહમાં વધારો કરશે. આજે તમે તમારા સંબંધોને મજબૂત બનાવવા માટે પ્રયત્ન કરી શકો છો. સલાહ, આજનો દિવસ સંબંધોને મજબૂત કરવા માટે ઉત્તમ રહેશે, તેથી પ્રિયજનો સાથે સમય વિતાવવો જરૂરી છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. કાર્યસ્થળે થતી આડઅસરો. પોલિટિક્સ પર ધ્યાન રાખો. તમારા વિચારોને સ્પષ્ટ અને મક્કમ રીતે વ્યક્ત કરો, જેથી કોઈ ગેરસમજ ન થાય. પૈસાની લેવડ દેવડમાં ખાસ સાવચેતી રાખવી. કોઈના પર અતિશય વિશ્વાસ કરવાથી બચો, કારણ કે આજે છેતરપિંડીની શક્યતા રહેલી છે. સલાહ, વધુ પડતો વિશ્વાસ ન કરો અને દરેક બાબતની જાતે ચકાસણી કરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ડ.
વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ ખૂબ જ સારો છે. નવી જાણકારી શીખવા અને જ્ઞાન મેળવવા માટે આ ઉત્તમ સમય છે. ટૂંકી યાત્રા થઈ શકે છે જે તમને નવો અનુભવ આપશે. આજે મળેલી નવી તકોને ઓળખો અને તેનો પૂરો લાભ લો, કારણ કે તે ભવિષ્યમાં ફાયદાકારક સાબિત થશે. સલાહ: નવી તકને ઓળખો અને તેનો સંપૂર્ણ લાભ લો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમારો મૂડ થોડો ઉથલપાથલવાળો હોઈ શકે છે. પરિવારના સભ્યો સાથે નાના મતભેદ થવાની શક્યતા છે, તેથી ધૈર્ય રાખો અને શાંતિથી વાતચીત કરો. આજે વધુ જવાબદારીઓ લેવાનું ટાળો, કારણ કે તે તમને થકવી શકે છે. માનસિક શાંતિ જાળવવાનો પ્રયાસ કરો. આજે વધુ જવાબદારીઓ ન લો અને શાંતિ જાળવો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. વ્યવસાયિક દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ લાભદાયક છે. તમારા જૂના સંપર્કો નવા લાભ મળી શકે છે, તેથી તમારા નેટવર્કને સક્રિય રાખો. આવકમાં વધારો થવાની શક્યતા છે. સમયનો સારો ઉપયોગ કરીને તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશો. સલાહ: સમયનો સારો ઉપયોગ કરો અને મળેલી તકો ઝડપી લો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમારું મન થોડું વિષમ રહી શકે છે, પરંતુ દિવસ ચોક્કસપણે સફળ જશે. મિત્રોનો સંપૂર્ણ સહકાર મળશે, જે તમને મુશ્કેલીઓમાંથી મદદ કરશે. નવો વિચાર અથવા નવો પ્રોજેક્ટ લાભદાયક બની શકે છે, તેથી તમારા અંતર્જ્ઞાન પર વિશ્વાસ રાખો, તમારા આત્મવિશ્વાસ પર ભરોસો રાખો અને આગળ વધો. સલાહ: તમારા આત્મવિશ્વાસ પર વિશ્વાસ રાખો અને હિંમતથી કામ કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે જ્યોતિષની સલાહ લેવી હિતાવહ છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, શેર કરજો, Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.